આખા ભારતમાં રાંધણ દેવીના સ્વયં પ્રગટ એવા બે જ સ્થાનકો છે જેમાં માણાવદર તાલુકાના નાના દડવા ગામ અને અમરેલી પંથકના મોટા દડવા ગામ બંને સ્થાનકો મુખ્ય સ્થાનકો હોવાથી રવિવારે તથા મંગળવારે અહીં હજારોની સંખ્યામાં ભાવિકો ભક્તોની ભીડ જામી છે માણાવદરથી અગિયાર કિલોમીટર દૂર આવેલ દડવા ગામમાં હજારો વર્ષ પૂર્વે માતા રાંધણ સ્વયંભૂ પ્રગટ થયાની દંતકથા ચાલી આવેલ છે અહીં રવિવાર થતાં મંગળવારે નાના નાના બાળકોની માતા ઉદાવાસીઓની ભારે ભીડ જોવા મળે છે અહેવાલ જિનેશ પટેલ માણા મારું નામ ઇન્દુબેન છે અહીંયા દરવાગામ છે જૂનું મંદિર છે અહીંયા હજારો વર્ષ પુરાણી માતાજીનું મંદિર છે જૂનો પિંગો હતો ત્યાંથી સોનીની જાન નીકળી પછી માતાજી દીકરાના વહુને પોઇન્ટમાં આવ્યા અને ચાનનું ગાઢું ખૂતી ગયું ત્યાં પછી માતાજીમાં વહુને પ્રગટ થયા અને પછી એને માતાજીએ કીધું કે આ મંદિર બંધાવો અને પરવાળો લોકો માતાજીનું નાની એવી દેરી બનાવી પછી માતાજી બધાને પ્રગટ થઈ આ જે કર્યું ને અને આ જૂનું પુરાણી માતાજીનું મંદિર છે આ ચમત્કાર છે અને લીમડામાં પેપર છે એ માતાજીનો વર્ચો છે